સોલાર રૂફ ટોપ સ્કીમ પર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, એક કરોડ પરિવારો દર મહિને કમાશે ત્રીસ હજાર રૂપિયા. કેન્દ્ર સરકારે રૂફટોપ સોલાર યોજના માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાની રકમ મંજૂરી કરી છે. આ યોજના દ્વારા દેશના એક કરોડ પરિવારોને લાભ આપવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે રૂફટોપ સોલાર યોજના માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાની રકમ મંજૂર કરી છે. આ યોજના દ્વારા દેશના એક કરોડ પરિવારોને લાભ આપવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કેબિનેટની બેઠકમાં લેવાયેલા આ નિર્ણયની જાણકારી આપી. તેમણે કહ્યું કે પીએમ મોદીની આગેવાની હેઠળ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ સાથે એક કરોડ પરિવારો દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મેળવી શકશે. આ યોજના હેઠળ દરેક પરિવારને એક કિલો વોટ સિસ્ટમ દીઠ ત્રીસ હજાર રૂપિયાની સબસિડી મળશે. આ સિવાય બે કિલો વોટ સિસ્ટમ હેઠળ સાઈઠ હજાર રૂપિયાની સબસિડી મળશે. આ યોજના હેઠળ કોઈપણ કુટુંબ રાષ્ટ્રીય પોર્ટલની મુલાકાત લઈને સબસિડી માટે અરજી કરી શકે છે અને રૂફટોપ સોલાર યોજના માટે કોઈપણ વિક્રેતા પસંદ કરી શકે છે. આ સિવાય તેઓ ઓછા વ્યાજે લોન પણ મેળવી શકે છે. સરકારે આ યોજના હેઠળ દરેક જિલ્લામાં મોડલ સોલાર સ્કીમ બનાવવાનું પણ નક્કી કર્યું છે. આ ગામોને રોલ મોડલ તરીકે તૈયાર કરવામાં આવશે, તેથી ગ્રામીણ વિસ્તારમાં લોકો તેના વિશે જાગૃત થઈ જશે. આ યોજનાની જાહેરાત પણ બજેટમાં કરવામાં આવી હતી. કેવી રીતે યોજનાનો લાભ લઈ શકો છો? આ યોજના હેઠળ એક કરોડ પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. આનાથી વીજ બિલની બચત થશે અને મહિને હજારો રૂપિયાની બચત થશે. લોકો સોલાર પ્લાન્ટમાંથી બચેલી વધારાની વીજળી પાવર કંપનીઓને વેચી શકશે અને તેઓ પૈસા પણ કમાશે. રહેણાંક વિસ્તારોમાં સોલાર પ્લાન્ટ લગાવીને ત્રીસ જી ડબલ્યુ વીજળી પણ ઉત્પન્ન કરવામાં આવશે. આનાથી આગામી પચીસ વર્ષમાં કાર્બન ઉત્સર્જનમાં સાતસો વીસ મિલિયન ટનનો ઘટાડો થશે. આ યોજના ઉત્પાદન, લોજિસ્ટિક્સ, સપ્લાય ચેન, વેચાણ અને અન્ય સેવાઓમાં સત્તર લાખ નોકરીઓ પ્રદાન કરશે.